જે આ દેખાય ને તમને, આ આ દેખાય ને, આ અહીંયા વિક્રમ ઠાકોરનું શૂટિંગ થયું હતું. નદીમાં હેલિકોપ્ટરમાંથી કૂદે ને એ શૂટિંગ અહીંયા થયું હતું. આ જે આ કિશ્તીવાળાનું તીર મારેલું છે ને ત્યાં. હાલો દોસ્તો, કેમ છો? જય આદિવાસી, જય જોહાર અને સવાર સવારમાં ગુડ મોર્નિંગ. તો અત્યારના નવ વાગ્યા છે અને આપણે કંઈક આજે એવી જગ્યા ઉપર કામે આવ્યા છે, તો તમને હું બતાવું કે જગ્યા કેવી છે. અને સવાર સવારમાં આપણું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને તમને તમને હું અહીંનો નજારો કંઈક બતાવી દઉં. તમે જોઈ શકો, જો આ આજે કેવી સિટીમાં આપણે કામ ઉપર આવ્યા છે, જોઈ શકો. અને અહીંયા આ કાટખૂણામાં પારાપેટ કરવાની છે આપણે, તો ચણતર કરવાનું છે. અને બહુ મસ્ત જગ્યા ઉપર લોકેશન ઉપર કામે આવ્યા છે. લોકેશન ક્યાંનું છે તમને હું કહું છું, તમે પહેલેથી છેલ્લે લગીન વિડીયોમાં રહેજો. અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો જો અહીંનો કંઈક નજારો આ બાજુ, અહીંયા ધાબા ઉપર નાના ગાર્ડન જેવું બનાવી જોઈ શકો તમે. અને સવાર સવારમાં જો મોસમ બી કેવી મસ્ત છે અત્યારની. તો દોસ્તો, પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ બ્લોગ શેર કરવાનું ના ભૂલતા અત્યારે તમે. તો જોઈ શકો આ બેના વાંદરા છે, તેઓ બગાડે છે, જો બગાડે છે એટલા માટે વાંદરાને ભગાવે છે. તો જોઈ શકો અહીંયા વાંદરા આવ્યા છે પણ બગાડી. જો ઓલા લીમડા ઉપર કૂદકા મારી રહ્યા વાંદરા અને આ સીડી ઉપર નાના વાંદરા ચડી રહ્યા છે, જો. હા, તો બસ વિડીયોમાં તમે પહેલેથી છેલ્લે લગીન બન્યા રહેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને તમને હું આવા નવા બ્લોગ રોજ બતાવીશ. જોઈ શકો અહીંયા આપણે ચોથા માળ ઉપર છીએ અને સામે ફ્લેટ તો તમે જો તો એટલો મસ્ત દેખાય છે, જોઈ શકો અહીંયા. તો દોસ્તો તો મિત્રો જોઈ શકો અહીંયા વાંદરા છે બે નાના નાના. તો જોઈ શકો અહીંયા, હા એ જો અને બે વાંદરા છે, એક અહીંયા બેઠો છે અને પેલો આવી. જો તમે જો બનાવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
તો જોઈ શકો અહીંયા આટલું બધું માલ સામાન ચડાવેલું છે, છેક ચોથા માળ ઉપર છે અને ચોથા માળ ઉપર આપણે ચણતર કરવાના છે કાળા પેસ્ટની રીતે. જો ગઈકાલે આટલી બધી ઈંટો કટ્ટામાં ચડાવી, એક ગાડી રહેતી ત્રણ હજાર ઈંટો અને આ ડાબો ભરાય છે. ચાલો બ્લોગમાં બની રહેજો. તો મિત્રો આપણે ખાવાનો ટાઈમ થઈ ગયો હતો, તો એક વાગે આપણે ખાઈ લીધું. ખાઈને પાછા ધાબા ઉપર આવી ગયા છે. તો જો આપણે આ કાટખૂણો ચણતર કર્યો છે અને આ કંઈક અહીંયાનો નજારો જોઈ શકો. આ તમને હું એક ચીજ બતાવવાનો છું. અહીં અમદાવાદની પતંગ હોટલ જે આ દેખાય ને તમને, આ દેખાય ને, અહીંયા વિક્રમ ઠાકોરનું શૂટિંગ થયું હતું. નદીમાં હેલિકોપ્ટરમાંથી કૂદે ને એ શૂટિંગ અહીંયા થયું હતું. આ જે આ કિશ્તીવાળાનું તીર મારેલું છે ને, ત્યાં વિક્રમ ઠાકોરનું શૂટિંગ થયું હતું. અહીંયા તમે જોઈ શકો છો. હા, તમને હું મસ્ત બતાવું ઝૂમ કરીને. તો અહીંયા વિક્રમ ઠાકોરનું શૂટિંગ થયું હતું. ફિલ્મનું નામ તો મને નથી ખબર, ટાઇટલમાં તમને ખબર પડી જશે. તો આપણે અહીંયા સંતર કર્યું છે અને બહુ મસ્ત અહીંયાનો કોઈક નજારો છે, તો તમને હું બતાવી દઉં, બરાબર. તો મિત્રો બહુ મસ્ત છે અહીંનું લોકેશન અને જો આ બાજુનો કોઈક નજારો છે આવો જોઈ શકો તમે. તો મિત્રો તમને મારો બ્લોગ પસંદ આવે તો અમારા બ્લોગને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. અને હાઇપનો બટન આવી જાય તો હાઇપ દબાવી નાખજો. તો ચાલો આ ચણતર કર્યું છે. તો મિત્રો અહીંયા પીઓપીમાં ડિઝાઇન કેવી આપી છે તમને હું બતાવવાનું છે. તમે શેર કરજો આ વિડીયો વધારેમાં વધારે. તો જોઈ શકો અહીંયા કંઈક આવી ડિઝાઇન આપી છે અને રૂમ કમ્પ્લીટ થઈ ગયો છે, લાપી લગાડી જોઈ શકો તમે.
તો મિત્રો, આવા નવા બ્લોગ જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો, તો મિત્રો આપણે રૂમ ઉપર આવી ગયા છે અને ટ્રાફિકમાં બ્લોગ ના બનાવી શક્યા અને રિક્ષામાં બહુ બધી ટ્રાફિક હતી, લોકો બેઠેલા હતા એટલે આપણે બ્લોગ નથી બનાવી શક્યા. અને બે બે રિક્ષા આપણે બદલી અને બહુ ભીડ હતી અને ટ્રાફિક બહુ હતી તો બ્લોગ નથી બનાવી શક્યા આપણે. અને અહીંયા આવીને પાછો બનાવ્યું છે મેં વીડિયો. તો કાંઈ નહીં દોસ્તો, તમને વીડિયો સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા મિત્રોને પણ તમે શેર કરવાનું ભૂલતા નહીં, બરાબર? અને કમેન્ટમાં લખી દેજો ક્યાંથી જોવો છો અને મને ખબર પડે કે મારો વીડિયો કયા કયા ખૂણા તક પહોંચે છે અને ક્યાં નથી પહોંચતો એ મને ખબર પડે. તો બસ બીજું તમને હું કંઈક કહેવા નથી માંગતો અને બ્લોગ વધારેમાં વધારે શેર કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલને. અને તો કોઈક વ્યૂઝ આવે, અમારી ચેનલમાં વ્યૂઝ આવતા નથી, તો બસ એટલા માટે જ તમને કહું છું કે શેર કરજો. શેર કરવામાં કોઈ પૈસા નથી લાગતા અને બસ શેર જ કરવાનું છે અને તમારે જોવાનો છે. અને રોજ આપણે અલગ અલગ જગ્યાના લોકેશનવાળા બ્લોગ બનાવતા રહીશું અને તમારે જોતું રહેવાનું છે. પણ જો તમને તમે સબસ્ક્રાઈબ પહેલાં કરી લેશો તો જે સૌથી પહેલાં નોટિફિકેશન તમારી પાસે પહેલી પહોંચી જશે. તો બસ દોસ્તો, આજનો વીડિયો આટલો છે. તો મળશે એક નવા બ્લોગમાં નવા અંદાજમાં અને કમસે કમ તમારો મને દસ હજાર સબસ્ક્રાઈબ કરી આલવાના છે. તો બસ ચાલો, જય આદિવાસી, જય જવાહર, good night.